નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate sonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જમીનનો જે kaydo છે તેની અંદર જમીનની અંદર જે સીમાંત છે, એટલે કે જે એના ચાર ખૂણા છે એની અંદર જે દર્શાવવામાં આવેલા જે એના જમીનના માપ પ્રમાણેનું તમે જે સીમા ચિહ્ન છે તેના વિશેની આપણે વિગતે ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, જમીન અંગેના કાયદાઓ છે તેની અંદર દર્શક મિત્રો દર્શાવવામાં આવેલ છે કલમ એકસો અઢારથી લઈને એકસો પચીસની અંદર કે ગામની, સીમતળની અથવા તો ખેતીની જમીનની અંદર જે તમારો જ્યાં સુધીને તમારી હદ હોય છે એ હદ નિશાનની અંદર દર્શક મિત્રો તમારે જે જાળવવાની છે એ કરવાની રહે છે. અને જાળવવાની ઉપરાંત જો એ જે તમારા હદ નિશાન છે તેની અંદર દર્શક મિત્રો કોઈપણ પ્રકારનો ફેરફાર થયો હોય તો તમારે mamlatdar સાહેબશ્રીને અરજી કરવાની રહે છે. દર્શક મિત્રો, જ્યારે તમારો જે ખેતીની જમીન છે તેની અંદર જો હદ નિશાન હોય તો એ હદ નિશાન કરવા માટે તમારે સૌથી પહેલાં તો એની અંદર તમારે જો તમારું જે માપ છે એનો સૌથી પહેલાં માપણી થાય તમારી જે ખેતીની જમીન છે તેમાં. માપણી થયા બાદ એની અંદર જે પણ સર્વે અધિકારી છે અથવા તો mamlatdar સાહેબશ્રી દ્વારા ઓર્ડર કરવામાં આવે અને સર્વે અધિકારી તમારા જે ખેતર છે તેનું જે સર્વે કરશે, સર્વે કરીને તમારા ખેતરનું જે માપ છે માપના આધારે તમારું જે પણ હદ નિશાન છે એનું ચિહ્ન કરશે અને એની અંદર જે તે પાળા બાંધવાનું કામ હોય તો એ પ્રમાણેનું mamlatdar સાહેબશ્રી દ્વારા કહેવામાં આવશે અને ત્યારબાદ પછી એમનું જે કાર્યવાહી છે એ કરવામાં આવશે. દર્શક મિત્રો, જે તમારા ખેતરની અંદર હદસીમા છે એનું જે બંધારણ છે એ દર્શક મિત્રો જે તે હવામાન છે, તમારી જે આબોહવા હોય છે તમારા જિલ્લાની, તાલુકાની, ગામની, એ પ્રમાણેનાની અંદર જે તે તમારે હદ હદ ચિહ્નો છે એ બનાવવાના રહે છે. એ હદ ચિહ્ન બનાવવા માટેનો જે ખર્ચ છે એ જે તે જમીન માલિક હોય છે તેમને ભોગવવાનો હોય છે. એટલે દર્શક મિત્રો, તમારો જે હદ નિશાન છે બનાવવા માટે તમને સરકારશ્રી દ્વારા કોઈ પણ પ્રકારની સહાય નહીં આપવામાં આવે, પણ તમારા જે પોતાનો જે ખર્ચ છે એ જે હદ નિશાનની અંદર થાય છે એ તમારે જ આપવાનો રહે છે. ત્યારબાદ દર્શક મિત્રો, જે હદ નિશાન છે એ એક વખત થઈ ગયા પછી એનો જે તે એક અધિકાર છે એ તમારી પાસે રહે છે, પરંતુ એની અંદર હદ નિશાનની અંદર વધઘટ થઈ છે કે નહીં થઈ એનું દેખભાળ રાખવાનું કાર્ય એ જે તે માલિકનું રહે છે. માલિકનું આટલું જ કામ છે. પરંતુ દર્શક મિત્રો, જો કોઈ કારણસર જે તમારી જે હદ નિશાન છે જમીનની અંદર એને જો કોઈ પણ પ્રકારે એને મેં ફેરફાર કર્યો છે અથવા તો એને કોઈ પણ પ્રકારનું હટાવી દેવામાં આવેલ છે તો તેની માટેની કાર્યવાહી પણ છે. તો દર્શક મિત્રો, કલમ એકસો પચીસની અંદર હદ નિશાનની અંદર કોઈ પણ વ્યક્તિએ જો એની અંદર કોઈ પણ દખલગીરી કરી હોય તો તેવા સંજોગો દરમિયાન જે તે વ્યક્તિને દંડ ભરવાનો થશે. પરંતુ સૌથી પહેલાં એ જે માપણી છે એ માપણી થશે, તેની અંદર જે હદ નિશાન છે તેનો ચોક્કસ રીતે એની જે માપણી થયા પછી તેની સમીક્ષા થશે અને જે સર્વ અધિકારી છે એની અંદરથી જે mamlatdar સાહેબ છે અથવા તો સર્વે અધિકારી છે, જે સર્વે ઓફિસર આપણે કહીએ, એ એમના દ્વારા એને જે ચકાસણી થયા બાદ જે તે વ્યક્તિ દોષિત સાબિત થશે. ઉદાહરણ દ્વારા કે ચાલો બે ખેતર છે, બે ખેતરની વચ્ચેનો જે હદ નિશાન છે એની અંદરથી કોઈ પણ એક માલિક દ્વારા થોડું ખસેડી લેવામાં આવ્યું છે કે મારી જમીનમાં થોડોક વધારો થઈ જાય, એ ઈરાદા સાથે જો જેણે પણ હદ નિશાનને ખસેડ્યું છે તો જે બાકીનો જે સામેવાળી વ્યક્તિ છે કે જે બાજુવાળા જે ખેતરવાળા છે એ વ્યક્તિએ જો કમ્પ્લેન કરી હોય કે મારું જે હદ નિશાન છે તેને ખસેડવામાં આવ્યું છે, અથવા તો કોઈ અન્ય વ્યક્તિ છે કે જે ત્રીજી વ્યક્તિ છે પણ તે જાણે છે કે આ વ્યક્તિ દ્વારા હદ નિશાનને ખસેડવામાં આવેલું છે, તો એવી જે બાતમીદાર આપણે કહી શકીએ. તો દર્શક મિત્રો, જે છે એ સંપૂર્ણ તપાસ થયા બાદ એ જે વ્યક્તિ દોષિત ઠરશે કે જેણે હદ નિશાનને હટાવ્યું છે એ વ્યક્તિને દંડ કરવાનો રહેશે અને એની જે દંડની રકમ છે તે દર્શક મિત્રો જે તે બાતમીદાર છે એ વ્યક્તિને પચાસ ટકા સુધીની આપવામાં આવશે અને બાકીની જે રકમ છે એ જે હદ નિશાન હટાવી દેવામાં આવ્યું છે એ હદ નિશાનને મરામત કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવશે. તો આ રીતના દર્શક મિત્રો હદ નિશાનની અંદર ક્યારે પણ જો કોઈ પણ પ્રકારનો એની અંદર દખલગીરી કરવામાં આવી હોય તો આ રીતનું એની અંદર જે તે છે એ દંડ કરવાને પાત્ર રહે છે. એટલે જે તે ગામતળની, સીમતળની, ખેતરની જે પણ હદ નિશાન હોય એની જાળવણી કરવાનો જે તે માલિકની હોય છે જવાબદારી, પરંતુ દર્શક મિત્રો એનો કબજો છે એ mamlatdar સાહેબશ્રી પાસે હોય છે કે જે પણ ગામ છે એનો જે હદ નિશાન છે એ હટી ના જાય અને એની જે જાળવણી છે એ કરવાનો અધિકાર જે તે ગ્રામજનો, પંચાયત હોય તો પંચાયતનો, પરંતુ એની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો તો એ દર્શાવવાનું તમારે કોને રહેશે? તો mamlatdar સાહેબશ્રીને રહેશે, કારણ કે એમના હદમાં આવે છે. એટલે દર્શક મિત્રો આ રીતના તમારી જે પણ ખેતીની જમીન હોય અથવા તમારી મિલકત હોય તો ગ્રામીણ લેવલે mamlatdar સાહેબશ્રીના અંડરમાં તમારે જે તે કાર્યવાહી કરાવવાની રહે છે. તપાસથી લઈને તેની માપણી અને ત્યારબાદ જે હદ નિશાનને હટાવવામાં આવ્યું છે એની મરામત સુધીની કાર્યવાહી એ mamlatdar સાહેબશ્રી દ્વારા કરવામાં આવે છે. અને જો શહેરી વિસ્તારમાં હોય તો તમે તમારી જે તે સિટી સર્વેની ઓફિસ હોય ત્યાં આગળ તમે અરજી કરી શકો છો અને દર્શક મિત્રો કલેક્ટર સાહેબશ્રીને પણ તમે અરજી કરી શકો છો. તો તેમના દ્વારા જે તે સર્વે ઓફિસર દ્વારા તમારું જે પણ હદ નિશાન છે તેની તપાસ થશે અને એની અંદર પણ જે તે માપણી થશે ને ત્યારબાદ એની પણ મરામત કરાવવામાં આવશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.